જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Tractor જોઈ રહ્યા છો, મેસી 241 ડીઆઈ Tractor વેચી દેવાનું છે. 42 હોર્સ પાવરનું Tractor જોવા મળી રહે છે. વન ઓનર Tractor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. સાચવેલું Tractor છે. ફૂલ જવાબદારી સાથે આ Tractor વેચી દેવાનું છે. મોડલ 2014-15ના મોડલનું Tractor જોવા મળી રહે છે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2014-15ના મોડલનું Tractor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર Tractor, એક જ માલિકે ચલાવેલું Tractor છે. 42 હોર્સ પાવરનું Tractor, 42 એચપીનું Tractor જોવા મળી રહેશે. મેસી 241 એન્જિન પાવરફુલ છે. Gear hydraulic complete, tyre condition પણ સારી, સીટ છત્રી એકદમ કમ્પ્લીટ છે. કંપની કલર એકદમ સાચવેલું Tractor છે. આ Tractor વેચી દેવાનું છે. તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Tractor તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. આ Tractor તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જામ ખંભાળિયા મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, તમે કન્ડિશન જોઈ તમે Tractor ખરીદી શકો છો. સાચવેલું Tractor, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, વાયરિંગનું કામ કમ્પ્લીટ, બેટરી પણ કમ્પ્લીટ છે. તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરની કિંમત 3,30,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે જો આ Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Tractor ખરીદી શકો છો. વન ઓનર Tractor છે, સાચવેલું Tractor. ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 75758વાળા ત્યાં ભાઈના નંબર છે. ટ્રેક્ટરના માલિકના નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.